મારા પ્રતિષ્ઠાવાન પિતા ને હજુ સુધી એક વાત ધ્યાનમાં કેમ નથી આવતી એની મને હજી નવાઈ લાગે છે રાજ્યના કારોબારમાં જેટલું ધ્યાન આપ્યું એનાથી અડધું ધ્યાન પણ આ છોકરાના ઉછેરમાં આપ્યું આજે હા જોવા સાંભળવાનો વારો ના આવ્યો સાચે માર્ગે દોરવાનો એક જ ઉપાય છે એની પુખ્ત વયના તકાદાને મારે પૂરો કરવો સુશીલ કન્યા સાથે લગ્ન કરાવી આપી